સાઉથ કોરિયામાં દેવુ મોટર્સના ચેરમેનનો હમણાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ઇન્ટરવ્યુ આવેલો. એમને પૂછ્યું કે "What is your turnover?" તો કે 20,000 કરોડ. પછી પૂછ્યું કે "What are your office hours, timings?" તો કે હું સવારે 11 વાગે ઓફિસ જાઉં છું ને બપોરે 3 વાગે છોડી દઉં છું. તો કે તમે એક્ઝિક્યુટિવ ચેરમેન તરીકે વધારે બેસો તો કામ વધારે ન થાય, વધારે બિઝનેસ સ્પ્રેડ ના થાય? તો કે હું જાણું છું ને, એક્ઝિક્યુટિવ ચેરમેન પોતે ઓફિસમાં બેઠો એટલે ફાઇનલ ડિસિઝન એમને જ લેવાના છે. તો કે કેમ 3 વાગે ઊભા થઈ જાઓ છો? તો કે મારી 57 વર્ષની ઉંમર છે, મને ઘણા બીજા બધા પણ શોખ છે, જીમમાં જવું, ક્લબમાં જવું, મૂવી જોવું, વોટ એવર, એની માટે પણ મારે થોડો ટાઈમ સ્પેન્ડ કરવો છે. પછી એક બહુ સરસ વાક્ય બોલ્યા. એમણે કહ્યું, મારે કંઈ સાંજ પડે સોનાની કઢી પીવી નથી અને કોઈ પીતુંય નથી, કોઈ પીતુંય નથી. મુકેશ અંબાણી અંતિલિયામાં બેઠા બેઠા કઢી સાંજે ખીચડી જોડે શેની પીતા હશે? છાશની જ. તો તારે શેની લિક્વિડ ગોલ્ડની પીવી છે? It's not going to happen. એ શક્ય જ નથી. હું જ્યારે કોર્પોરેટ્સમાં વાત કરતો હોઉં, સેમિનાર્સમાં, કોન્ફરન્સીસમાં, ત્યારે પ્રોફેશનલ્સને એક વાત કરું છું, ધ્યાનથી સાંભળજો દરેક શબ્દ. The amount of money that you have in your bank accounts when you die is the extra work you did you shouldn't have done. તમે જ્યારે મરો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય ને તમારા કમાયેલા, એ ખોટી કાળી ગધા મજૂરી તમે કરી જે કરવાની જરૂર નહોતી, કારણ કે તમારું તે રહ્યું નહીં, એના કરતા કંઈક સારું કામ કર્યું હોત તો. અને પાછળ એ પૈસા કેવી રીતે ક્યાં વપરાશે તો તમને ખબર નથી. અને તમારી પાસે જે છે એ બધું ક્યાં તમારા બાપ દાદાએ તમને આપેલું હતું? તમે બનાવ્યું ને, એમ છોકરા બનાવશે, બહુ એની ચિંતા કરવાની જરૂર નથી. અમેરિકામાં એક બિલિયનર્સ ક્લબ ચાલે છે. આ ક્લબમાં મેમ્બરશીપ માટેનું ફોર્મ 90 પાનાનું છે, પણ આ ક્લબમાં મેમ્બરશીપ માટેનો પહેલો કાયદો શું છે ખબર છે? કે આ ફોર્મ ભરતી વખતે તમારે તમારી 80% મિલકત સમાજ સેવા માટે પ્લેજ કરી દેવાની. તમારે તમારા બેંક સ્ટેટમેન્ટ ફોર્મ સાથે જોડવાના કે મારી પાસે આટલી એસેટ્સ ને બેંક એકાઉન્ટ છે, અને 80% તમારે પ્લેજ કરી દેવાની, જે તમારી ઈચ્છા હોય, હોસ્પિટલ, અનાથ આશ્રમ, એજ્યુકેશન, વોટ એવર. હવે એનાથી અઘરી તમને વાત કરું. એ ફોર્મ તમે સબમિટ કરો ત્યારે આવતા 10 વર્ષમાં તમારી આ 80% મિલકત ના તમારે એડવાન્સ ચેક દર મહિનાના આપી દેવાના.
દર મહિનાને એડવાન્સ ચેક આપી જ દેવાના, પછી જ તમારું ફોર્મ સ્વીકારે તો તમે આ ક્લબના મેમ્બર થઈ શકો. મજા આવે એવી શરતો છે ને? આવી 30 આઈટમ છે, હા? પણ આનું ફોર્મ ઓનલાઈન નથી, કારણ કે ઓનલાઈનનો દરજ્જો ઓછો પડે આ ફોર્મની ક્રેડિટ માટે. આમ ટપ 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 કરીને ડાઉનલોડ ના કરાય. હવે આ ક્લબના મેમ્બર્સ કેટલા હશે? કોઈ મેમ્બર થવા જ ના જાય ને આમાં થાય જાય. આ ક્લબમાં અત્યારે 560 મેમ્બર્સ છે. લોકો જીવન સમજ્યા છે કે money is not everything in life. તમે શાંતિથી ઘરે બેસીને વિચાર કરજો. આજે મારે તમને જે life is beautiful, life is wonderful, life is with dignity, એની તમને વાત કરું છું. એમાં શાંતિથી બે લિસ્ટ બનાવજો કે things that money can buy and make you happy and things that money cannot buy. જે ચીજો પૈસાથી ખરીદાતી હોય અને તમે આનંદમાં મજામાં રહી શકો એનું એક લિસ્ટ બનાવવાનું. એમાં ગાડી ને બંગલો ને એસી ને ફોરેન ટ્રીપ ને લક્ઝરી બધું લિસ્ટ લઈ લેવાનું. અને જે ચીજો પૈસાથી નથી ખરીદાતી અને તમારે જીવનમાં આવશ્યક છે એનું લિસ્ટ બનાવજો. Trust, friendship, goodwill, credit, relationship, love. આ બધું પૈસાથી નથી આવતું, પૈસાથી આવે છે? અને એની એકચ્યુઅલી વધારે જરૂર છે કે નહીં જીવન જીવવા માટે? એટલે પૈસાની જરૂર છે, એની ના નથી. ફિનાન્શિયલ સ્ટેબિલિટી સારી હોવી જોઈએ એ જરૂરી છે, પણ તમારે અંતરદ્રષ્ટિ કરવાની કે ફિનાન્શિયલ સ્ટેબિલિટી એકવાર આવી ગઈ પછી તમે દોડાદોડ કરો તો એ તમે જીવનને સમજ્યા નથી. એટલો ટાઈમ તમારે કોઈ સારી પ્રવૃત્તિ માટે આપવો જોઈએ તો તમને જીવનમાં સંતોષ ને આનંદ રહેશે. એટલે આ સમજણથી આપણે ત્રીજા 8 કલાક જીવવાના છે. Third 8 hours of the day are very important. If you can live it well, you win your life. If you can't live it well, you lose your life. એ ત્રીજા 8 કલાકમાં 3 એફ, 3 એચ અને 3 એસ. 3 એફ એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ એન્ડ ફેથ. 3 એચ એટલે હેલ્થ, હાઇજીન, હોબી અને 3 એસ એટલે સોલ, સર્વિસ એન્ડ સ્માઇલ. આ 9 ડિપાર્ટમેન્ટમાં તમારા ત્રીજા 8 કલાક દિવસના જવા જોઈએ ફ્રેગમેન્ટ્સમાં. Family, friends, faith, health, hygiene, hobby, soul, service, smile. આ 9 ડિપાર્ટમેન્ટમાં તમારા ત્રીજા 8 કલાક જાય, વેલ લિવડ બેલેન્સ લાઈફ.
30 દિવસમાંથી 5 દિવસ રાત્રે 10 વાગ્યા પછી ઘરે આવવાની છૂટ, બીજા 5 દિવસ રાત્રે 9 વાગ્યા પછી આવવાની છૂટ, બીજા 2 દિવસ રાત્રે 8 વાગ્યા પછી આવવાની છૂટ. બાકીના 17થી 18 દિવસ તમે મહિનામાં રાત્રે 8 વાગ્યા પહેલા તમારા પરિવાર પાસે પાછા ન આવી શકો તો let me tell you, you are a very poor manager of time and work. તમને ટાઈમ પ્લાનિંગ નથી, તમારી પાસે વર્ક પ્લાનિંગ નથી. મેં 400થી પણ વધારે જીવન ચરિત્રો વાંચ્યા છે, from Abraham Lincoln to Nelson Mandela to Mahatma Gandhi to Napoleon Bonaparte to Sachin Tendulkar. Balance life જીવ્યા એ લોકો. દુનિયાનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ છે વોરેન બફેટ. 100 અબજ ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ છે, 100 બિલિયન ડોલર્સનું ઇન્વેસ્ટમેન્ટ છે. એમને લગ્ન જીવનને 50 વર્ષ પૂરા થયા એટલે એમની જે ફ્લેગશિપ કંપની છે બર્કશાયર હેથવે, 63 કંપનીઓ એ કંપની નીચે છે. આ 63માંથી 20થી વધારે કંપની ફોર્ચ્યુન 500ના લિસ્ટમાં છે. એટલે એમના સીઈઓઝે ભેગા થઈને 50 પાર્ટીઝ રાખી આખા વર્લ્ડમાં. કન્ક્લુડિંગ પાર્ટી લંડનમાં હતી અને લંડનની party was attended by more than 20 heads of states of Europe. તમારા દીકરાના લગ્નમાં 20 પ્રેસિડેન્ટ ને પ્રાઇમ મિનિસ્ટર આવે તો એ ક્રાઉડ કેવું, એ ફંક્શન કેવું કહેવાય?